શું નામ છે મારી બેન તમારું?
કાંતાબેન પ્રજાપતિ, અમદાવાદ.
કેવી અટક? કયા ગામ રહેવાનું? બરોબર. હવે શું તકલીફ હતી તમને?
આ ટેન્શનનું સહારો.
આ કેટલા વર્ષની તકલીફ હતી?
ત્રણ વર્ષની, ત્રણ વર્ષની,
ઉતાવળું બોલો. બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ચાર વાર,
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
બરોબર. અને આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
ત્રણ ત્રણ વર્ષ, ત્રણ વર્ષની,
ઉતાવળું બોલો, ઉતાવળું. બરોબર. અને અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા, સો ટકા.
ઉતાવળું બોલો. અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આવ્યો, ખૂબ તમને ધન્યવાદ માનું. આજે તારીખ છે અગિયાર સાતમો મહિનો બે હજાર પચીસ. હવે એમના ભેલા એમના મોભી પુત્ર આયા છે, એટલે આપણે થોડીક એમનાથી ચર્ચા કરીએ કે બાને શું શું તકલીફ હતી એ થોડીક મને ડિટેલ જણાવો, લોકોને ખબર પડે. શું નામ છે ભાઈનું તમારું?
અમિત હીરાભાઈ પ્રજાપતિ,
બરોબર. કયા ગામ રહેવાનું?
નિકોલ અમદાવાદ.
ઉતાવળું બોલો.
નિકોલ અમદાવાદ.
બરોબર. હવે મમ્મીને શું તકલીફ હતી તમારા?
એ અમારા કાકી છે. એમને ત્રણ ત્રણ ચાર વર્ષથી આ ઢીચણની તકલીફ હતી, ચાલવામાં બહુ તકલીફ પડતી હતી અને થોડુંક ચાલે તો થાકી જાય, હેરાન થઈ જાય, દુખાવો થતો હતો.
હા, બરોબર બરોબર
પણ અહીંયા ANVAR BHAI VAIDHના ત્યાં આવ્યા અને આ ચોથી વખત આવ્યા તો સો ટકા ફેર પડી ગયો.
બરોબર. ઉતાવળ હમણાં તાકીને બોલો.
ચોથી વખતે ANVAR BHAI VAIDHના ત્યાં આવ્યા તો સો ટકા મને આ રિઝલ્ટ મળ્યું છે અને સારું કામકાજ છે અનવરભાઈનું.
બરોબર. અને અમારી દવા કેવી છે?
સરસ, એકદમ કોઈ આડઅસર થતી નહીં. આયુર્વેદિક દવા છે અને આ દરેકને કોઈ અવળી અસર એની થતી નથી. સારામાં સારી દવા છે.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને અત્યારે કાકીને તમારા કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા ફેર છે, સો ટકા કાકીને ફેર પડી ગયો છે.
આ બાજુ બોલો.
કાકી હવે સારામાં સારું ચાલે. પેલા જે ચાલતા હતા થોડુંક બેસી જતા હતા, હવે એક ધારે મંદિરે જાય છે, એક ધારે પાછા ઘરે આવે છે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાથ અસર કરતી નથી, એકદમ શુદ્ધ અને સહકારી દવા છે.
નથી.
તો હવે મારું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો, કમરનો દુખાવો અને મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હોય તો પણ આની બધી સારવાર કરી આપવામાં આવે છે. અને સંધિવા આધા પકડાય એને સંધિવા કહેવાય, આ સંધિવાની દવા કરી આપવામાં આવે છે. અને જૂનામાં જૂનો પચાસ થી સાઠ વર્ષ સુધીનો શરીરમાં દુખાવો હોય ખાલી તો પણ મટાડી આપવામાં આવશે. આજે આપણે વાત કરીએ હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વરણ પૈસા નાખી નાખીને પાણીની જેમ દવા કરાઈ કરાઈને થાકી ગયા હોય અને હવે ખાટલા ઢારી ઢારીને હુઈ ગયા હોય, તો એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવશે. તો આ વિડીયો બનાવવાનું કારણ અમારું ઈ છે કે ગરીબ, મધ્યમ પરિસ્થિતિ ખરાબ હોય એવા લોકો માટે આ વિડીયાના માધ્યમથી અમારી જોડે પહોંચી આવે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અને રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, આસ્થા હોસ્પિટલ આવે અને સુરભી ગૌશાળાની સામોસામ એફ જેડ દિવ્યા કોમ્પ્લેક્સમાં છે. બાર નંબરની સાઠ નંબરની ઓફિસ છે અને સાઠ નંબરની ઓફિસમાં બોર્ડ મારેલ છે ANVAR BHAI VAIDH. અને મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી, બંધવડ વાળા. એમને પૂછી લેશો તોય મારું નંબર, મારું કાર્ડ તમને અભિપ્રાય સારો મારી વિશે આપશે. તો મારી એકદમ દેશી દવા છે ભાઈલું અને મારું નામ છે ANVAR BHAI VAIDH. આ વિડીયો બધા મિત્રો ધ્યાનથી સાંભળજો, ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. નમસ્કાર મિત્રો મારા વાલાઓ.